નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ગઈકાલના વિડીયોમાં જે વાત કર્યા મુજબ જ કે જીરામાં હવે એક મંદી આવશે, તો એ આપણે 100% સાચું પડ્યું અને આજે 200 રૂપિયાની મંદી દેખાણી છે જીરામાં. તો આપણે કીધું હતું કે આ લેવલ સુધી, આમ એરો દોરીને બતાવ્યું હતું કે આ લેવલ સુધી એક મંદી આવશે, તો એક જ દિવસમાં આવી ગઈ. મને થોડોક અંદાજ હતો કે 2-3 દિવસ લાગે કદાચ, પણ એક જ દિવસમાં ભેગુંથી જીરું તૂટવા માંડ્યું અને આ લગભગ અહીંયા સુધી ગયું હતું. ત્યાંથી થોડીક સાંજ પડતા પડતા રિકવરી આવી અને હાલ -200 એટલે કે 200 રૂપિયાના ઘટાડા સાથે બજાર બંધ થઈ ગઈ છે. આજે 5 વાગ્યા પછી હું વીડિયો બનાવું છું. હવે એક આ લેવલ જેમાં બોક્સ દોરેલું છે, આ બોક્સ એમાંથી કદાચ મંદી કરે કે ના કરે હવે, પણ ત્યાંથી એક તેજીની શક્યતા દેખાય છે. કદાચ મંદી કરે તો અહીંયા સુધી મંદી કરે અને આમ જાય એવી પૂરેપૂરી પ્રબળ શક્યતાઓ દેખાય છે. અને આ જો તેજી આવશે તો એક મોટી તેજી હોય એવું હાલ અત્યારે મને લાગે છે. તો આગળના વીડિયો જોતા રહેવું. આ મારો એક પ્રાથમિક અંદાજ.